પાપલેટ કઈ ઘટે નહીં હોય, નેક્સ્ટ લેવલની પાપલેટ છે. તમારે ખાવી હોય તો એક પાલો, બે પાલો, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આઠ, પાંચ. તો તમે બરફ છે ને આવી રીતે ઠલવવાનો હોય. માછલીયું છે અને આ છે ડારા ફિશ. જગડિયા કહેવામાં આવે. તો તમે આ બે જગડિયા પીડ્યા, આવા કંઈક જગડિયા છે, તમે જોઈ શકો. આપણે છે ને હવે જમવાનું બનાવી નાખીએ. ફાઇનલી ફેમિલી, આવી રીતે કંઈક ઝાડ મૂકવાના હોય દરિયાની અંદર અને પછી આ ઝાડમાં છે ને માછલા આવે એટલે આપણે ખેંચી લઈએ, એટલે માછલા છે ને આવી જાય. બધા એક નંબર આખા ઘટે નહીં. તો ફાઇનલી મિત્રો, હમણાં છે ને આપણે હોલ ઉપાડ્યો છે, એમાં પાલવા કાઢી અને કુમલા અને મકરા ને એવું બધું આવ્યું છે, કાકુજીભાઈ? તો એવું બધું આવ્યું છે, તો તમને બધું બતાવીશું. તો તમે બધા વીડિયો ઠેઠ સુધી બિના રહેજો, તમને વિડીયોમાં મજા આવશે. ફાઇનલી ફેમિલી, આપણે એટલું કાંઈક શાક આવ્યું છે. એક પાલો, બે પાલો, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આઠ પાલો આવી જાય. જો તમે, અને પાપલેટ પણ આવી છે. તો તમે કેવી પાપલેટ છે, જોરદાર પાપલેટ, કઈ ઘટે નહીં છે. નેક્સ્ટ લેવલની પાપલેટ છે. તમારે ખાવી હોય તો આવી જાતો ખાવા, નકર ભાઈ રહે નહીં. ફેમિલી, પાલવા પણ જોરદાર આવેલા છે. જો તમે આનું મોટું નેક્સ્ટ લેવલ કેમ પાલવા હે, કાંઈ ઘટે નહીં એવા પાલવા હે. એટલે અત્યારે પાછા હમણાં ઝાડ મૂકવાના છે, અમારા કુરજીભાઈ તૈયાર થાય છે. જો તમે, અને આપણે છે ને હમણાં આ ઝાડ મુકાવાના છે હવે. મિત્રો, આ બે ગુમલા એવા છે, તો તમે આવા કઈ. તો તમે આપણે છે ને ઝાડ મૂકવાનું પણ શરૂઆત કરી દીધેલી છે, કેમ કે ફટાફટ ઝાડ મૂકી દે તો ફટાફટ શાક આવતું થઈ જાય ને એમ. તો જો તમે, પેલા આપણે ઝાડ મૂકી દઈએ અહીંયા, અને એક અહીંયા સીપ પણ છે. તો તમે સીપ પણ દેખાતી છે. તો તમે અહીંયા બે ત્રણ સીપો પણ પડી. તો જો ફાઇનલી ફેમિલી, આવી રીતે કંઈક ઝાડ મૂકવાના હોય દરિયાની અંદર અને પછી આ ઝાડમાં છે ને માછલા આવે એટલે આપણે ખેંચી લઈએ, એટલે માછલા છે ને આવી જાય. આમાં બીજું કાંઈ ન હોય, આવી રીતે માછલાને પકડવાના હોય અને આવી રીતે કામ કરવાનું હોય. તો તમે ઝાડ ભરાય છે એટલે ઝાડ ફાટી જાય, પાછું ધ્યાન રાખવું પડે આમાં. ફાઇનલી ફેમિલી, પહેલાં છે ને આપણે આવી રીતે બધા ઝાડ મૂકી દઈએ અને આપણું શાક છે ને અહીંયા પીડ્યું છે. તો તમે પછી તમને છે ને હેરખું બતાવીએ. તો તમે એટલું એક શાક આવ્યું છે, આપણે દાળ બાળ બધું મૂકી દીધું. એકલી કાટી બહુ આવી, કાટીનો વધારો બહુ છે હું. તો તમે ફાઇનલી શાક બાક ભરી રહ્યા છે ને આપણે દાળ મૂકી દીધા છે અને શાક ભરીને આપણે કોલ્ડ રૂમમાં નાખી દઈએ, કેમ કે બગડે નહીં ને એમ. ફાઇનલી મિત્રો, આપણે ઝાડ બાળ બધું ઉપાડી લીધું અને માલ કેટલો આવ્યો તમને બધું બતાવું હવે હમણાં. ફાઇનલી એટલો કાંઈક માલ આવ્યો છે ફેમિલી, પાલવાને એવું. જો તમે ગુમલા ને એવું. આપણે આ પાપલેટ જીવતી જીવતી છે, આનું આપણે બનાવવાનું છે શાક. અને દરિયાના પાપલેટ કહેવામાં આવે અને આ છે ને ઝાઝી ભાઈ કારેક જ જોવા મળે. આ છે ને ઝેરી માછલું કહેવાય બહુ, ને ખાવામાં છે ને ઉત્તમ મેં ઉત્તમ. આ આને છે ને એક જ કાંટો આવે. જો તમે, બે પાપલેટ આવી ગયા આપણે. ગુમલા આવ્યા, એક અહીંયા છે, એક અહીંયા છે. તમે અહીંયા ફાઇનલી આપણો માલ ભરવાનો ચાલુ છે આ ખોલીમાં, તમે જોઈ શકો. ફાઇનલી ફેમિલી, એટલો માલ છે ને આપણે ખાવા હાટું કાઢ્યો છે, ખાવા હાટું. જો તમે, એક કાંટી અહીંયા પડી, બે અહીંયા, ત્રણ ચાર અહીંયા. જો પાપલેટ દોડે, બોલો. ગોટિયા અમારે છે ને માલ ભરી રહ્યા છે, જોઈ શકો તમે. આવડા બે ગોટિયાને માલ ભરવાનો, આપણે છે ને ઝાડ ખેવાના હોય. આ ગોટિયા માલ ભરે છે, હમણાં કોલ્ડ રૂમમાં માલ નાખવાનો છે. મિત્રો, એટલા કંઈક પાલવા આ બાજુ પણ કાઢેલા છે, જોવો તમે. અને પાલવા છે ને જોરદાર એવા, કઈ ઘટે નહીં એવો તો નેક્સ્ટ લેવલ. હવે છે ને આપણે આને કોલ્ડ રૂમમાં પણ નાખી દઈએ ફટાફટ. ચાલો, છે ને આમાં બધું માલ ભરી દઈ. જોવો તમે, કેવો પાલવા જોવો.
એક નંબર બધા આવ્યો.
બધા એક નંબર, આ ઘટે નહીં જો.
લાલ
લાલ ચોળ પાલવા જો, કેમ પણ જોરદાર પાલવા. ચાલો, હવે આને આપણે બરફમાં નાખી દઈએ. ફાઇનલી ફેમિલી, તમને છે ને બોટોનું જ્યાં કટિંગ થાય ને ના જ આપણે અત્યારે પોકી ગયેલા છીએ. તો અહીંયા છે ને ફાઇનલી તમે જોઈ શકો બોટો, જો તમે કેટલી બધી બોટો અહીંયા ટોકમાં પડી ગયું છે. અને આ છે ને ઝઘડિયા પણ છે, તમે જોઈ શકો. આ બે ઝઘડિયા કહેવામાં આવે આ ઓલરેડી આને. અહીંયા છે ને મોટી મોટી બે ત્રણ સીપું છે, પણ આપણે કઈ દેખાતું નથી, કેમ કે તડકો હમો પડે ને એટલે. આ છે ને ઝઘડિયા કહેવામાં આવે, તમે જોઈ શકો. આ બે છે ને ઝઘડિયા છે. ફાઇનલી ફેમિલી, આપણે બોટની નજીક પહોંચી ગયા છીએ અને બોટ છે ને કપાવા આવેલી છે ઓલરેડી. અને અહીંયા કેટલી બધી પણ બોટો કપાવામાં વેટિંગમાં પણ છે. તમે જોવો, આ બોટોનું કરિંગ દેખાય છે. અને ફેમિલી, આપણે છે ને જમવાનું બનાવવાનું છે હવે. એટલો એક માલ છે, આનું આપણે બનાવવાનું છે ફેમિલી જમવાનું અત્યારે ઓલરેડી. અને અત્યારે આપણી ટાટન હાલી રહી છે. છે ને અલંગનો ખાડો છે ફેમિલી, આપણે અલંગ બાજુ આવેલા છીએ પાલવા મારો, પણ પાલવા કાંઈ આવ્યા નથી, એટલે હવે ભાઈ કઈ આપણે ઘરે તો તમે આનું આપણે છે ને હવે જમવાનું બનાવી નાખીએ. કેમ છે પણ જોરદાર. મિત્રો, આને ઝઘડિયા કહેવામાં આવે. તો તમે આ બે ઝઘડિયા પીડ્યા, આવા કંઈક ઝઘડિયા છે, તમે જોઈ શકો. અને એક અહીંયા બોટ પડી છે. આવા કંઈક ઝઘડિયા છે નેક્સ્ટ લેવલના, પહેલી વાર આપણે જોયા છે એટલા પાસે લઈને, નકર એટલા પાસે ન હોય. આ છે ને અલંગમાં કપાવા આવેલા છે, જુઓ તમે. ફાઇનલી ફેમિલી, અત્યારે આપણું જમવાનું બની રહ્યું છે, જુઓ તમે. તો આપણે બધી સબ્જી નાખી દઈએ. ફાઇનલી ફેમિલી, જુઓ તમે, અત્યારે આપણું જમવાનું બની ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો હવે છે ને આપણે જમી લઈએ. જુઓ તમે. આપણે ફાઇનલી ફેમિલી અત્યારે બંદરમાં પહોંચી જશે ને આપણે બોટેથી પાણી પણ વીવી ગયું છે. અને આ બોટ આપણે આવ્યા છીએ તો અહીંયા છે ને કંઈક કામ કરે છે મશીન રૂમમાં, મશીનમાં કામ કરે છે. શું કરો એલા?
ભૂંગળી ચડાવી.
તો તમે મશીનમાં છે ને ભૂંગળી ચડાવે છે. અહીંયા છે, અહીંયા છે બોટ, અહીંયા છે. તો એ છે ને અત્યારે દરિયામાં ગયેલી. ફાઇનલી ફેમિલી, આપણે છે ને ઘરે આવી ગયેલા છીએ. અને તો તમે આવો કંઈક પાલવા પીસ આવે અને પાલવાનું મોઢું આવું કંઈક હોય. અને આને છે ને ભીંગડા આવે અને ભીંગડા ઉખડીને પછી છે ને કટિંગ કરવાનું હોય. એના કારણે ભીંગડા પા ડેન્જર આવેલ પા કટકાઈ ન થાય ઘડીકમાં. એટલા બધા પાલવા આવી ગયા તો તમે.
અને આ બધી પેટીમાં છે ને આપણે શાક બધું ખડકેલું છે ઓલરેડી. આ બધું કાઢીને એવું છે અને અહીંયા વસાળ પાલવા છે. ફેમિલી, આ ફ્રીજ છે, આમાં તો પણ તમે ખાગીને એવું બધું શાક પીડ્યું છે. આ છે ખાગી અને અહીં તો પાલવા પીડ્યા છે ને માછલીયું છે અને આ છે ડારા ફીસ ને આ બધે બરફ ને એવું છે. હવે અત્યારે આપણે બૂટે આવ્યા છીએ બરફ ને એવું બધું નાખવા. તો તમે આપણે બરફ નાખ્યો છે કોલ્ડ રૂમમાં અને અહીંયા તો તમે બગા પીડ્યા છે, જેમ લાગે એમ બગા પીડ્યા. તો તમે બરફ છે ને આવી રીતે ઠલવવાનો હોય. તો તમે બે ખાણામાં આપણે બરફ બરફ નાખી દીધો ને આ ખાતે. તો તમે આવા કંઈક બગા છે નેક્સ્ટ લેવલના બગા છે ને, આ ખાવામાં ન હાલે, કાંઈ કરવામાં હાલે. હા, બગલા હાલો, કાંઈ વાંધો ના, હાલો બરફ નાખી દઈ. ફાઇનલી ફેમિલી, અત્યારે પાણી પણ આવી જશે અને એક મસબો પણ આવી જશે ઓલરેડી. અને એનો અત્યારે ખાગી થોડી ઘણી આવેલી હોય એ અત્યારે ઉતારી રહ્યા છે. તો તમે માણા પણ હાલાવે છે ઓલરેડી. શકો ફેમિલી, મસબા મસ્ત મસ્ત તરી રહ્યા છે અને નેક્સ્ટ વીડિયો પણ મચ્છીનો આવશે, તો જોવાનું ભૂલતા નહીં. ફેમિલી, આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં કહેજો અને મળીશું હવે મચ્છીના વિડીયોમાં અને જોરદાર વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા રહો બા.